નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ભાતીગળ ગરબા માટે ગુજરાતભરમાં જાણીતા ગાંધીનગર કલ્ચરલ ફોરમની નવરાત્રીમાં આ વર્ષે ભારતના 51 શકિતપીઠની ઉર્જાની અનુભૂતિ થશે. ગાંધીનગર કલ્ચરલ ફોરમના અધ્યક્ષ શ્રી કૃષ્ણકાંત ઝાએ જણાવ્યું હતું કે ગાંધીનગર સેક્ટર 13 બીમાં વિશાળ મેદાનમાં યોજાઈ રહેલા કલ્ચરલ ફોરમના ગરબામાં આ વર્ષે કલા અને ટેકનોલોજીના અદ્ભુત સમન્વયથી ખેલૈયાઓ અને પ્રેક્ષકોને 51 શકિતપીઠના આશીર્વાદ અને આભાની પ્રતીતિ થશે. મુખ્ય મંચ પર માંગ જગદંબાની 17 ફૂટ ઊંચી ભવ્ય અને દિવ્ય મૂર્તિ અને પ્રવેશદ્વારે 8 ફૂટ ઊંચી માંગ દુર્ગાની ભવ્ય પ્રતિકૃતિના દર્શન થશે. સુપ્રસિદ્ધ ગાયિકા નિશા ઉપાધ્યાય કાપડિયા આ વર્ષે કલ્ચરલના ગરબામાં ગાશે. સાથે ગાંધીનગરની સુપ્રસિદ્ધ ફૂડ બ્રાન્ડ પેટ પૂજા કરાવવા તૈયાર છે. શિસ્તબદ્ધ સલામતી રક્ષકો, સંયમિત સ્વયંસેવકો સલામતીની અનુભૂતિ કરાવશે. ગાંધીનગર કલ્ચરલ ફોરમ તરફથી નવરાત્રીમાં નવે નવ દિવસના અલગ અલગ નવરંગ નક્કી કરવામાં આવ્યા છે. એક અલગ જ વાતાવરણનું નિર્માણ થાય એ હેતુથી આવી અપીલ કરવામાં આવી છે. ખેલૈયાઓ, પ્રેક્ષકો પોતાને મનગમતા વસ્ત્રોમાં ગરબા રમવા પધારે. ગાંધીનગર કલ્ચરલ ફોરમ દ્વારા ગરબા પ્રેમીઓને પ્રેમભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા તારીખ 28 સપ્ટેમ્બરના રોજ શારદાબેન કાંતિલાલ દેસાઈ દિવ્યાંગ વિદ્યામંદિર, ઉવારસદ ખાતે કુલ 125 દિવ્યાંગ બાળકોને મીઠાઈ સાથે ભોજન કરવામાં આવેલ. સાથે સાથે બાળકોને અવનવી વાર્તાઓ કરી, રમતો રમાડી, જેથી બાળકો આનંદ વિભોર થઈ ગયા હતા. આ કાર્યક્રમ લાયન અનિલભાઈ ગજ્જરના સહયોગથી કરવામાં આવી. આ સેવાકીય કાર્યક્રમનું આયોજન લાયન્સ પ્રમુખ મીનાક્ષી જયસિંગાણી, સેક્રેટરી લાયન વિમલા અયાચી દ્વારા કરવામાં આવ્યું, જેમાં પીપીટી પ્રજાપતિ, અનિલ જયસિંહાણી, વિવેકસિંહ ચૌહાણ, મીનાબેન ત્રિવેદી, પ્રજ્ઞાબેન ઠક્કર, પ્રીતિ શર્મા, કોકિલાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર સેવા કાર્યક્રમમાં સ્કૂલના આચાર્ય ભરતભાઈ પી પ્રજાપતિ, ગૃહપતિ જગદીશભાઈ સોલંકી તેમજ સ્ટાફનો ખૂબ જ સારો સહયોગ મળ્યો હતો. જેએસજી સંગીની ફોરમ ગાંધીનગરનો દશાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે મેઘધનુષ ડિરેક્ટરી વિમોચનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. સંગીનીના 154 મેમ્બર સાથેની ડિરેક્ટરીનો વિમોચનનો કાર્યક્રમ તારીખ 27 સપ્ટેમ્બરના રોજ યોજાયો, જેમાં ગાંધીનગરના સૌના લાડીલા ધારાસભ્ય માનનીય શ્રીમતી રીટાબેન પટેલ, ગુજરાત રિજિયન કન્વીનર માનનીય શ્રીમતી પૂર્વીબેન શાહ, ઝોન કોર્ડિનેટર શ્રી મેહુલભાઈ દોશી, સંગીની કોઓર્ડિનેટર ભાવિનાબેન શાહ, સ્થાપક પ્રેસિડેન્ટ નીતિકાબેન શાહ, સૌ પાસ્ટ પ્રેસિડન્ટ, જેએસજીના પ્રમુખ શ્રી ભરતભાઈ કોટડિયા તથા તેમની ટીમ, જેએસજીના ટ્રસ્ટી તથા માનનીય પાસ્ટ પ્રેસિડન્ટ શ્રીએ ખાસ હાજરી આપેલ.
જેએસજીપીપી માનનીય શ્રી પારસભાઈ સંઘવી ખાસ ઉપસ્થિત રહેલ. આ ડિરેક્ટરી વિમોચનના કાર્યક્રમમાં પહેલેથી અંત સુધી માર્ગદર્શન આપનાર માનનીય શ્રી રમેશભાઈ ગાંધીની હાજરી અમૂલ્ય હતી. નવકાર મંત્ર અને પ્રાર્થનાથી શરૂ થયેલ દીકરી જિયાનાએ welcome dance કરેલ. કાર્યક્રમમાં મ્યુઝિકલ હાઉસી ખૂબ બધા ઇનામો સાથે રમાડવામાં આવી હતી. માનનીય શ્રીમતી રીટાબેન પટેલ, ધારાસભ્ય, ઉત્તર ગાંધીનગર તથા માનનીય શ્રીમતી પૂર્વીબેન શાહ, રિજિયન કન્વીનરના હસ્તે મેઘધનુષ ડિરેક્ટરીનું વિમોચન સંગીની કમિટી તથા જેએસજીના માનવતા મહેમાનો અને ગાંધીનગરની શ્રેષ્ઠ 10 સન્નારીઓ સાથે ઉલ્લાસભેર કરવામાં આવ્યું. આ કાર્યક્રમની વિશિષ્ટતા એ હતી કે વિવિધ ક્ષેત્રોમાં પોતાની આભા પ્રગટાવનાર 10 સન્નારીઓનો સન્માન કરવાનો લાભ સંગીની ફોરમને મળ્યો. સંગીની પ્રેસિડેન્ટ શ્રીમતી વીણા વોરાએ સૌનું સ્વાગત કરતા ડિરેક્ટરી મેઘધનુષના વિમોચન માટે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી હતી. આ પ્રોજેક્ટમાં સર્વેના સાથ, સહકાર, આર્થિક યોગદાન અને શ્રમ માટે વીણાબેન વોરાએ દિલથી આભાર માનેલ. આ આખાય કાર્યક્રમનું એમઓસી દીપલબેને વેલકમથી આભાર સુધી સુપેરે કરેલ. સંગીની ટીમની અથાગ મહેનતે રંગ લાવેલ. લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા તારીખ 29 સપ્ટેમ્બરના રોજ જુહાપુરા જુબેદા ફાર્મ, અમદાવાદ ખાતે સામાજિક કાર્યક્રમ લાયન એનડી ચૌધરી ઈશ્વરપુરાના સૌજન્યથી નેત્રદાન, diabetes, ECG, orthopaedic X-ray, mammography અને સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં રાહત દરે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યા. તેમજ ત્રિશા મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદના ડોક્ટરો દ્વારા સેવાઓ આપવામાં આવી તેમજ ડોક્ટર ચતુરભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા નેત્ર નિદાન કરી આપવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન લાયન એમડી ચૌધરી દ્વારા કરવામાં આવેલ, જેમાં પ્રોટોકોલ ઓફિસર ઉમેશ ખોટિયા ખાસ ઉપસ્થિત રહ્યા અને અનિલ જય સિંગાણી, ભૂપેન્દ્ર સોલંકી, ઇન્દુબેન દવે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જુહાપુરા જુબેદા હાઉસના પ્રમુખ સાજીદા વોરા અને સેક્રેટરી શાકીરા કુરેશી તેમજ તેમની ટીમનો ખૂબ સહકાર મળ્યો. તેમજ જુહાપુરાના સર્વે બંધુઓએ માનવસેવાને ધ્યાનમાં રાખીને એકતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.